ત્યાં તો કરંડિયામાંથી મારી મેલડી બોલી, જહા ભુવા કાનિયો જોગી મેલડી માની ડાક વગાડે ત્યાં તો હવા વેતની નાગણી થઈને જીબુના લબકારા મારતી મારી મેલડી આવે. ઓ મારી કારી કરંડિયાની નાગણ, એ મારા ભગવતી પરાના શમશાન વાળી, રામનાથ પરાના શમશાન વાળી, શમશાન વાળી, રૈયાની ધારવાળી, રૈયાની ધારવાળી, પાંજરાપુર વાળી, પાંજરાપુર વાળી માતાજી. માં મેલડીને કાનિયો જોગી કહે છે, માં મારા ભાઈઓ એમ કે છે કે કાનિયા ઘર મેલી દે, ભાઈઓ મેલી દે, કુટુંબ મેલી દે. પણ કાનિયો જોગી આંખમાંથી દળદળ આખુડા જવા માંડ્યા. મેલડી મને કહેવા લાગ્યો, મારી જાવું ક્યાં? તેથી મારી મેલડી કરંડિયામાંથી બોલી, મારા કાનિયા, મારા કાનિયા ક્યાંય જવાની જરૂર નથી. મારા કાનિયા, જગતમાં જેનો કોઈ ધણી નો હોય, કાકા નો હોય, કુટુંબ નો હોય, મામા હોય, નો મોહાર નો હોય, હે બધાય બાવડા મેલી દે, પણ કાનિયા તારું બાવડું પકડી નો લઉં ને તો તો કાનિયા તારી મેલડી ના, તારી મેલડી ના. ત્યારે કાનિયો જોગી મારી મેલડી મને આંખમાંથી આહુડા જવા માંડ્યા. મેલડી મને કહે છે, જોજે ઓ માં, કાલ હવારે માતાજી ઘર મેલી દઉં, બાર મેલી દઉં, કુટુંબ મેલી દઉં, મામા મોહાર મેલી દઉં, પણ જોજે ઓ મારી મેલડી, મને પારકા પાદરના સીમાડે જઈને મને મારી મેલડી મને છેતરતી નહીં હો. હે એ મારી મેલડી, મને ઊંડા કુવામાં ઉતારીને વ્રત મારી મેલડી કાપીશ નહીં. માં પારકા પાથરની માલિકો તારા હાટું થઈને મામા મોહાર ભાઈઓ બધાને છોડી દઉં, પણ જગતની માલિકો એ મારી કાનિયા જોગીની મેલડી તું મને છોડતી ના, છોડતી ના. મારી કરંડિયાની માં માતાજી મેલડી મને કાનિયો જોગી કહેવા લાગ્યો, માં ભલે એમ કહેતા હોય તારા ભાઈઓ કે ઘર બાર મેલી દે, મામા મોહાર કુટુંબને મેલી દે, જા કાનિયા હું તને મેલડી કહું છું, મૂકી દે તારું ઘર અને હાલ તો થા મારી મેલડી માનું નામ લઈ. અને કાનિયા આમ તું ઘર મેક અને કાનિયા એકવાર મારો હુંડલું માથે લઈ લે, કરંડિયો માથે લઈ લે અને કરંડિયામાં જો હવા વેતની નાગણી બની નો જાવ કાનિયા જોગીની મેલડી ના, જોગીની મેલડી ના. તે દીકાનીઓ જોગી મારી મેલડી માને કેવા લાગ્યો, જોજે ઓ માં, મારી મને કુવામાં ઉતારીને વરત મારી મેલડી કાપતી નહીં હો. હે મને કુવામાં ઉતારીને વરત કાપતી નહીં. ત્યાં તો મારી મેલડી કેવા લાગી, મારા કાના ગમે ન્યા જા, ખાલી એકવાર મારા કરંડિયા હામો બેસી જાજે ને એમ કે આવજે મેલડી, આવજે મેલડી, આવજે. અને જા કાનિયા હાથ કર અને હવા વેતની નાગણી થઈને જો કાનિયા પાસે નો આવું તો તો મેલડી ના, તો મેલડી ના. ધર્મેન્દ્રસિંહ હરુભા રાણા, ધર્મેન્દ્રસિંહ હરુભા રાણા એના તરફથી એકસો ને એકાવન રૂપિયા દઈ. ભાઈ ભાઈ સ્વર્ગસ્થ ધર્મેન્દ્રસિંહ હરુભા રાણા એના તરફથી એકસો ને એકાવન રૂપિયા દઈ મારી મેલડી માનો માંડવો વધાવે. ભલે મારી ઝાલા રાણાની માં મરમરાની મોજ ભલે, એ ભલે બાપા સીતારામ ચોકની મોજ ભલે, ચોકની મોજ ભલે. ત્યાં તો કાનિયા જોગીને જીભુના લબકારા મારતી હવા વેતની નાગણી મારી મેલડી બની જાય હો. ખમા મારા કાનિયા તને ખમા, તને ખમા, ખમા ખમા મારા કાનિયા, કાનિયા.
મારા કાનિયા, કાનિયા, તને ખમા ખમા ખમા. એ મારા કાનિયા, મારા કાનિયા, આજ મને મેલડીને તારી માથે લગ્ની લાગી છે બાપ, લગ્ની લાગી છે બાપ. આજ મને મેલડીને તારી માથે મોજ આવી છે.